સુરત શહેરના ખાટોદરા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પ્રેમ લગ્નનો કરુણ અંજામ સામે આવ્યો છે. વીસ વર્ષની સાક્ષી રોકડે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. પોતાના ઘરમાં જ ગળે ફાંસો ખાઈને આ સાક્ષીએ આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. પ્રેમ લગ્નને હજુ સાત જ મહિના વીત્યા છે. પરિવાર એસસી હોવાના કારણે સાસરિયા પક્ષ તરફથી ત્રાસ આપવામાં આવતો હતો તેવા આક્ષેપો સામે આવી રહ્યા છે. સાસરિયા પક્ષ સાથે તેનો પતિ મનોજ પણ તેને ત્રાસ આપતો હતો. ખાટોદરા પોલીસે એટ્રોસિટી એક્ટ ફરિયાદ દાખલ કરી છે અને ખાટોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અત્યારે અમે મારી છોકરીની એ લેવા આવ્યા. મારી છોકરીએ સુસાઇડ કર્યું છે. મારી છોકરી ભતીજી સાક્ષી રોકડે, એને છે સાસ ઓવર અને નનદનો ત્રાસ હતો. એ બે ત્રણ મહિના પહેલાં જ આવી રીતે કરતા હતા, સાત મહિના. અમારે છે ન્યાય મળવું જોઈએ. એ એને છે ને જાતિ પરથી ગાળ બોલતા હતા કે તું નીચ જાતની છે, અમે મરાઠા છે, અમે જયભીમવાલા છે અને પાટીલ સમાજના મરાઠા છે. એ અમને જાત પરથી મારા છોકરીને વારે ઘડી ગાળ બોલતા હતા અને છોકરો એને રાત્રે મારી મૂરીને ઉધનામાં એ લોકો રહેતા હતા ત્યાં મારી મૂરીને એના મમ્મી પાસે ચાલ્યો જતો હતો. એ છોકરી એકલી જ રહેતી હતી રાત્રે ઘરે. ના ના, એ છોકરીએ એના મમ્મીના ઘરે ફાંસો ખાધો.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.